સોનગઢ પોલીસની ઢીલી નીતિ સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. રામધરી ગામના દેવી પૂજક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ફરીથી શરૂ, સોશ્યિલ મીડિયા પર વિડીયો થયો વાયરલ, લોકોમાં ચર્ચાઓ જોવા મળી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સોનગઢ પોલીસ સ્ટેશન હદના રામધરી ગામના દેવી પૂજક વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ફરીથી ખુલ્લેઆમ ચાલુ થતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો હતો. મળતી માહિતી મુજબ, ગ્રામજનોની ઉગ્ર રજૂઆતને ધ્યાનમાં લઈ સોનગઢ પોલીસે ગઈકાલે દારૂના અડ્ડા પર રેડ પાડી હતી, પરંતુ જેમાં પોલીસની રેડ બાદ આજે એ જ અડ્ડો ફરીથી શરૂ થઈ ગયો હોવાનું જોવા મળ્યું છે. આ ઘટનાનો વિડીયો સોશ્યિલ મીડિયા પર વાયરલ થતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે સોનગઢ પોલીસે દારૂના સ્ટેન્ડ બંધ કરાવવા માંગે છે કે ચાલુ રાખવા, તે હજુ અમને સમજાતું નથી. તેમનું વધુમાં કહેવું છે કે દારૂના દૂષણથી ગામના યુવાનો અને અનેક લોકોના ભવિષ્ય બંને બરબાદ થઈ રહ્યા છે. ગામના લોકો હવે માંગ કરી રહ્યા છે કે સોનગઢ પોલીસ આ મામલે કાયમી ઉકેલ અંગેની કાર્યવાહી કરે અને દારૂના અડ્ડાઓને પૂરેપૂરા બંધ કરાવે.